બે શહેરી આરોગ્ય કેન્દ્ર હાલમાં જર્જરિત અવસ્થામાં છે. પોરબંદરમાં આવેલા શીતલા ચોક શહેરી આરોગ્ય કેન્દ્રમાં તો નળિયાની નીચે પ્લાસ્ટિકની તમાલપત્રી બાંધવામાં આવી છે અને વર્ષો જૂના આ આરોગ્ય કેન્દ્રમાં ચોમાસા દરમિયાન તો રીતસર પાણી પડતું હોય છે. અહીં અવારનવાર નળિયા પણ નીચે પડતા હોવાના બનાવો બન્યા છે. આ સિવાય પોરબંદરના કડિયા પ્લોટ શહેરી આરોગ્ય કેન્દ્રમાં પણ વરસાદી પાણી પડતું હોય છે, જેથી આ બંને આરોગ્ય કેન્દ્ર પર આવતા દર્દીઓ તથા અહીં કામગીરી કરતા સ્ટાફના જીવ પણ જોખમમાં છે. આ બંને આરોગ્ય કેન્દ્રમાં દર્દી પહેલા આરોગ્ય કેન્દ્રને સારવારની જરૂર હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
શીતલા ચોકનો આરોગ્ય કેન્દ્ર બાબત અને કડિયા પ્લોટના આરોગ્ય કેન્દ્ર બાબત વાત કરીએ તો બંને આરોગ્ય કેન્દ્ર વર્ષો પહેલાં બનાવવામાં આવેલા બિલ્ડિંગોમાં બેસે છે. આ બિલ્ડિંગોની અંદર ઉપરથી પોપડા અને પાણી ના ખરે એના માટે તાલપત્રી રાખવામાં આવે. અત્યારની કદાચ હાલત એવી છે કે આરોગ્ય કેન્દ્ર ખુદ પોતાના આરોગ્ય માટે સરકારમાં વિનંતી કરે અથવા તો જોખમ ભર્યું છે. બીજી ભાષામાં કહીએ તો દર્દી અને આરોગ્ય કેન્દ્રના સ્ટાફ માટે અતિ જોખમી છે, ગમે ત્યારે અકસ્માત થવાની શક્યતા રહેલી છે.
એમ તો દરેક અર્બન હેલ્થ સેન્ટરમાં મેડિકલ ઓફિસર હોય છે, એમની જવાબદારી છે કે માનો કે આમ જાનને જોખમ હોય તો એવા બિલ્ડિંગમાં તો ખરેખર એ ન જ ચલાવાય, પણ એવા કોઈ બિલ્ડિંગ છે નહીં કે જાનને જોખમ હોય, બરાબર. આ મેડિકલ ઓફિસરને ધ્યાન રાખવાનું જ હોય અને ખરેખર એવું હશે તો અમે મેડિકલ ઓફિસર અને અમારે જે બી ટીમ છે અમે ટ્રાય કરીને બીજા જગ્યાએ શિફ્ટ માટે શીતલા ચોકમાં અમે પ્રયાસ તો કરીએ જ છીએ કે નવું બિલ્ડિંગ મળે તો સારી સેવાઓ એ આપી શકાય.